કુકમા સીમમાં જંગલી પ્રાણીઓનું શિકાર કરવા આવેલા વરનોરાના બે યુવકો ઝડપાયા. કુકમાની સીમમાં ગત રાત્રિ દરમિયાન વરનોરાના બે યુવકો શિકાર પ્રવૃત્તિ કરતા હોવાની બાતમીને આધારે પધ્ધર પોલીસ સ્ટેશન પીઆઈ એચ એમ ગોહિલના પોતાના સ્ટાફ સાથે બાતમીવાળી જગ્યાએ પહોંચી બાઇકથી આવેલા વરનોરાના બે યુવકો રમજુ ઉર્ફે બાબુ રખાલો કાસમ ચૌહાણ અને ઝાકીર કાસમ મમણને પકડી પાડી તેમના કબજામાંથી શિકાર માટે પકડી લીધેલ સસલું ઉપરાંત દેશી બનાવટની સિંગલ બોરની ગેરકાયદેસરની બંદૂક ઉપરાંત દારૂગોળો, નાના મોટા છરા અને બાર હજાર રૂપિયા રોકડ તેમજ બે મોબાઈલ ફોન અને બાઇક કબજે કરી બંને આરોપીઓ સામે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલા બંને ઈસમો રમજુ ઉર્ફે બાબુ રખાલીઓ અને જાકીર મમણ સામે આ અગાઉ પણ પધ્ધર પોલીસ સ્ટેશન તથા ભુજ બી ડિવિઝન પોલીસ મથકોમાં મારામારી અને દારૂ સહિતના અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે.